હવે વિસનગર શહેરમાં સૌપ્રથમ વખત એક્યુપ્રેશર થેરાપી સેન્ટરનો શુભારંભ થઈ ગયો છે. શહેરના આઈટીઆઈ ચોકડી પાસે આવેલા ગુરુકુળ રોડ ઉપર સોના કોમ્પ્લેક્સ ખાતે ડૉક્ટર યોગેશભાઈ પરમારના હરસિદ્ધિ એક્યુપ્રેશર થેરાપી દ્વારા વિવિધ દર્દમાં સારવાર અને ઉપયોગી કસરતોથી તમામ પ્રકારના દુખાવો માટે આશીર્વાદરૂપ બની રહી છે. હરસિદ્ધિ એક્યુપ્રેશર થેરાપી સેન્ટર ખાતે અત્યંત આધુનિક ટેકનોલોજી સાથેના મશીન દ્વારા યોગ્ય સારવાર કરવામાં આવે છે, જેમાં કમર તથા ગરદનના દુખાવા, ફેફસામાં નળીના બ્લોકેજ જેવી અનેક સારવાર કરવામાં આવે છે. તો હવે મહેસાણા કે અમદાવાદ જેવા શહેરમાં જવાની જરૂર નથી. હવે આપણા શહેર વિસનગરમાં જ એક્યુપ્રેશર થેરાપીનો લાભ મેળવો. Harsiddhi acupressure therapy centre, Sona complex, Gurukul road, I T I ચોકડી, વિસનગર.
વિસનગર શહેરની એકમાત્ર સેવાભાવી સંસ્થા એવી માય ન્યૂ ઇન્ડિયા ટ્રસ્ટ દ્વારા પંદરમી ઓગસ્ટના દિવસે બાળકોની તિરંગા સાથે ટોપીનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સંસ્થા દ્વારા વર્ષ દરમિયાન વિવિધ ધાર્મિક અને સામાજિક કાર્યો કરવામાં આવે છે અને આજે પંદરમી ઓગસ્ટના શૌર્ય દિવસે બાળકોમાં નાનપણથી જ રાષ્ટ્રીય ભાવના જાગૃત થાય તેવી ઉમદા ભાવના સાથે માય ન્યૂ ઇન્ડિયા ટ્રસ્ટ દ્વારા શહેરના સાતચકલી વિસ્તારમાં આવેલી ઓફિસ આગળ જ પ્રમુખ શ્રી કમલેશભાઈ વૈદ સહિત તમામ સભ્યો શ્રી ધ્યાનચંદભાઈ લખવાણી, શ્રી ઉમેશભાઈ ઝા, શ્રી શિવરામભાઈ પ્રજાપતિ, શ્રી પ્રકાશ સોની, શ્રી મહેન્દ્રભાઈ દરજી, કાંતિભાઈ લિંબાચિયા દ્વારા બાળકોને તિરંગા સાથે ટોપીનું વિતરણ કરી રાષ્ટ્રભાવના જાગૃત થાય તે માટે વિતરણ કરવામાં આવ્યું હતું. આ બાબતે શ્રી કમલેશભાઈ વૈદ દ્વારા માહિતી મેળવી હતી.
માઇન ઇન્ડિયા ટ્રસ્ટ દ્વારા દર વખતે રાષ્ટ્રીય પર્વ નિમિત્તે અને આજે પંદરમી ઓગસ્ટ છે ત્યારે બાળકોની અંદર રાષ્ટ્રભાવના જાગૃત થાય તેના અનુસંધાનમાં આજે અમે રાષ્ટ્રીય ચેક અને ટોપીનું એક વિતરણનું નિઃશુલ્ક આયોજન કર્યું છે. માઇન્ડ છેલ્લા દસ વર્ષથી આ પ્રોજેક્ટ અમલમાં મૂકી બાળકોમાં રાષ્ટ્રીય જાગૃતતા પેદા થાય એવા આશયથી આ સુંદર મજાના કાર્યક્રમો રાષ્ટ્રની ચિંતા અંદર કરી રહી છે.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.